નમસ્કાર, હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ayodhya Ram મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી બાવીસ તારીખે યોજાવાના હોય, જે અંતર્ગત Vadodara શહેરના વાઘોડિયા રોડ ઇન્દ્રપુરી અતિથિ ગૃહ ખાતેથી અયોધ્યા પૂજન કળશ અક્ષત શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કલાદર્શન ચાર રસ્તાથી નીકળી વડેશ્વર હનુમાનજી મંદિર સુધી પહોંચી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા, જેનું આયોજન ઇન્દ્રપુરી પ્રખંડ દ્વારા કરવામાં આવ્યું હતું.
બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા રામ જન્મભૂમિ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આજે અયોધ્યાથી કળશ પૂજન કરીને આજે Vadodara શહેરમાં આવ્યા છે. આજે ઇન્દ્રપુરી નગર વાઘોડિયા રોડ ખાતે શોભાયાત્રા રાખવામાં આવી હતી. આ શોભાયાત્રા કલાદર્શન ચાર રસ્તાથી વડેશ્વર હનુમાન મંદિર સુધી રાખવામાં આવી છે અને આ કળશ હનુમાનજી મંદિરમાં બે દિવસ રહેશે, પૂજા પાઠ થશે અને આજે અહીંયા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા છે અને આજે મહાઆરતીનું આયોજન થયું છે. જય સિયારામ.